નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 22 મારો પરિવાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 22 મારો પરિવાર. ઘરના મુખ્ય સભ્યોથી શરૂ કરીને ઘરના તમામ સભ્યોના નામ, જન્મ તારીખ, ઉંમર, અભ્યાસની વિગત આવી જાય તે રીતની નોંધ તૈયાર કરીએ. વૃક્ષનું ચિત્ર બનાવી ક્રમાનુસાર તેમાં નામ ગોઠવીએ. શક્ય હોય તો ફોટા પણ મૂકીએ. પોતાના પરિવારના પેઢીની વિગતો નોંધ કરો. શક્ય બને તો તેને ચાર્ટ સ્વરૂપે પણ પ્રસ્તુત કરીએ. વડીલ સભ્ય 1, નામ લક્ષ્મીબહેન, તેની દાદી. જન્મ તારીખ 22 જૂન 1945, ઉંમર 79 વર્ષ, અભ્યાસ BA. વડીલના સભ્ય 2નું નામ નંદલાલભાઈ દાદા. જન્મ તારીખ 15 ઓક્ટોબર 1942, ઉંમર 81 વર્ષ, અભ્યાસ MA. સભ્યનું નામ નંબર 3 રવિભાઈ, એના પપ્પા. જન્મ તારીખ 1 જાન્યુઆરી 1970, ઉંમર 54 વર્ષ, અભ્યાસ MBA. સભ્યનું નામ નંબર 4 સીમાબહેન મમ્મી. જન્મ તારીખ 5 મે 1975, ઉંમર 49 વર્ષ, અભ્યાસ MSc. ત્યાર પછી બાળકનું નામ પર્વ. જન્મ તારીખ 10 ફેબ્રુઆરી 2000, ઉંમર 24 વર્ષ, અભ્યાસ BTech. બાળકનું નામ નંબર 2 ક્રીના. જન્મ તારીખ 25 સપ્ટેમ્બર 2005, ઉંમર 18 વર્ષ અને અભ્યાસ 12મા ધોરણનો અભ્યાસ. ત્યાર પછી પરિવાર વૃક્ષ તૈયાર કરો. અહીં પરિવારનું વૃક્ષ તૈયાર કરીને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પરિવારનો ચાર્ટ તૈયાર કરો. તો અહીં પરિવારનો ચાર્ટ તૈયાર કરેલો છે, જે પણ તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ આવી ચૂકી છે તેમનો સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો. PDF મેળવવા માટે અહીં એપ્લિકેશન ઉપર તમે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી મળી જશે અને બુક આપણા અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જે તેના પરથી આપને બુક મળી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 23ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.